જોરાવરનગર લુહાર સુથાર જ્ઞાતિ મંડળનો તેજસ્વી વિદ્યાર્થી સમારંભ અને કૌશલ્ય સ્પર્ધા યોજવામાં આવી. સુરેન્દ્રનગરના જોરાવરનગર કોઝવે રોડ પર આવેલા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારંભ અને કૌશલ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જે કાર્યક્રમ દરમિયાન તેજસ્વી વિદ્યાર્થીઓને મોમેન્ટો તથા ગિફ્ટ આપી વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં બાલ મંદિરથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓને પહેલો, બીજો અને ત્રીજો એમ ત્રણ નંબર આપવામાં વિદ્યાર્થીઓને દાતાશ્રીઓ તથા જ્ઞાતિના કારોબારી સમિતિના સભ્યોના હસ્તે ઇનામ અને શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા. જ્યારે કૌશલ્ય સ્પર્ધા કાર્યક્રમ દરમિયાન નાના બાળકો માટે શરૂઆતમાં લીંબુ ચમચી, કોથળા દોડ, સંગીત ખુરશી તથા ડાન્સ અને વક્તૃત્વ સ્પર્ધા પણ યોજાઈ હતી, જેમાં વિજેતા થયેલ સ્પર્ધકોને મોમેન્ટો અને ગિફ્ટ આપી સન્માનિત કરાયા હતા. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળના કારોબારી સભ્યો અને આગેવાનોએ ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.